નમસ્કાર, News for India માં આપનું સ્વાગત છે. હું હિમાની આપની સાથે. કોલકાતામાં મહિલા ડોક્ટર સાથે બર્બરતા બાદ દેશભરના તબીબોમાં ભારે રોષ છે. અમરેલીમાં પણ મેડિકલ કોલેજના રેસિડેન્ટ તબીબોએ વિરોધ દર્શાવ્યો. આ દરમિયાન અમરેલી IMAના અધ્યક્ષ અને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના પ્રમુખ ડોક્ટર ગોવિંદ ગજેરાએ પિસ્તોલ બતાવી હતી, જે બાદ તેમના વિરુદ્ધ પોલીસે કાર્યવાહી પણ કરી. તો હવે આ વિવાદ બાદ ડોક્ટર ગોવિંદ ગજેરાનો બફાટ પણ સામે આવ્યો છે. સામાજિક કાર્યકર્તા ભરત કાતરિયાએ ડોક્ટર ગોવિંદ ગજેરા સાથે વાતચીત કરી હતી. તો શું છે સમગ્ર વાતચીત તે જોઈએ.
હલો.
હા, ડોક્ટર ગજેરા સાહેબ વાત કરે?
હા, બોલું છું.
ભરત કાતરિયા વાત કરું, અમરેલી સામાજિક કાર્યકર્તા.
બોલો બોલો.
સાહેબ, આમ તો મેં તમારો રિવોલ્વર વાળો વીડિયો જોયો હતો.
હા હા.
એટલે સાહેબ, એ આમ તો દુઃખ સાથે કેવું પડે કે એ ટ્રેનરી બિચારા ડોક્ટર હતા, એમની સાથે કે રેપ થયો અને એમની હત્યા કરી નાખવામાં.
હમ.
એની અનુસંધાને ડોક્ટરો એ બહુ સરસ મજાનું આંદોલન કર્યું.
હા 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 હા.
લગભગ ગઈકાલે બધા ડોક્ટરોએ અમરેલીમાં આંદોલન કર્યું હતું સાહેબ, સમજ્યા?
હમ. હા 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 હા.
તો સાહેબ સારી વાત કહેવાય, કેમ કે તમારું નામ બહુ મોટું અને સરસ છે અમરેલીમાં.
હમ હમ.
તો સાહેબ એ રીતે બંદૂક કાઢવાનું કારણ સાહેબ મને ન સમજાણું.
એમાં તો શું છે કે રેલી રાજકમલ ચોકમાં પહોંચ્યા ને 400 જેટલા વિદ્યાર્થીઓ હતા.
હા
એટલે મેં કીધું દિવસે દિવસે આ બધું વધતું જશે ડૉક્ટરો ઉપર.
હા.
એટલે મેં કીધું ભાઈ તમારે 5 હજી તમે ભણો છો, 5 વર્ષ પછી આનાથી પણ વધારે પરિસ્થિતિ આવશે, તમારે હથિયાર તો રાખવું જ પડશે. મેં કીધું જો અમે હથિયાર રાખીને પ્રેક્ટિસ કરી છે એમ કરીને ખિસ્સામાંથી કાઢી, બસ, બીજું કંઈ કારણ નહીં.
એમાં શું છે સાહેબ, તમારી જેવા અનુભવી ડોક્ટર અને આવો ટ્રેનરી ડોક્ટરનો સંદેશ ખરેખર પેપરવાળાએ છાપ્યું છે કે આ વસ્તુ ખોટી છે.
હા. હમ હમ.
એટલે મારું તો કારણ એક સામાજિક કાર્યકર્તા તરીકે તમને પૂછવાનું કારણ એ જ છે સાહેબ કે આ તો સંદેશો કેવો જાય કે ભાઈ તમે હથિયાર લઈ અને સામેવાળાને હથિયાર, માનો કે કોઈ દર્દી કોઈ આવ્યો હોય દવાખાને અને કદાચ પૈસામાં રકઝક થઈ હોય તો રિવોલ્વર તો સામાન મારી દીધી, શું સમજવું સાહેબ?
હા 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 હા. એ પછી એને જોવાનું.
એ તો સાહેબ એનો સંદેશ તો સાહેબ આપણે કેવો મોકલ્યો?
ના, પણ એ બરાબર, હું સંદેશો એટલા માટે કે વારંવાર તમે જો 3 દી પહેલા જુનાગઢ બન્યો, ડૉક્ટરને હાર્ટ એટેકનો પેશન્ટ હતો, એનું નક્કી ન કહેવાય ક્યારે ગુજરી જાય.
હા હા.
અને આઈસીસીમાં લીધો ને એ પેશન્ટ ગુજરી ગયો, તો એ ડૉક્ટરને માર્યો ને આ સ્ટાફને માર્યો, તો આઈસીમાં તોડફોડ કરી. હવે ધારો કે કાંઈ ન હોય, આ તો હું તો
પણ એ સાહેબ, પણ સાહેબ એની માટે કાયદો સરસ મજાનો બનાવેલો છે જ ને ભારતના બંધારણે.
માર ખાધા પછી કાયદો 5 વર્ષ કેસ હાલે, શું કરવાનો?
પણ કેસ વર્ષે સાહેબ ભાઈ પાછો આ રીતે ભય દેખાડતો તો આ તો બિહાર જેવું થઈ જાય ને સાહેબ. Gujarat માં સરસ મજાની શાંતિ છે
હા, પણ નહીં, બિહાર શાંતિ છે, બિહાર જેવું ન થાય એટલા માટે ગુંડા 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 કઈ બધા ડૉક્ટરને જે એટેક બધા કરવા માંડ્યા છે એ ન કરે.
સાહેબ. એક મેસેજ ખરેખર એ તમારી વાત સાચી, ડોક્ટર ઉપર એટેક થવો જ ન જોઈએ.
આ જો હા હા,
કેમ કે આજે હું નાનો હતો ત્યારે હું સાંભળતો ડોક્ટર ભગવાનનું સ્વરૂપ છે. જ્યારે અત્યારે સાહેબ અમુક ડોક્ટર આડેધડ લોકોના કાપી પણ નાખે છે.
ના ના, બરાબર છે. ના, હવે એ આખી જુદી વાત છે.
નહીં સાહેબ, એ જુદી નથી સાહેબ, એ જોડેની પબ્લિક સાથે છે ને સાહેબ.
ના ના, જુદી જુદી. ના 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 ના, પેશન્ટ નહીં, પેશન્ટ ગુજરી જાય એમાં ડૉક્ટરનો શું વાત તમે કહો?
તો ખરેખર એ પણ યોગ્ય નથી, એમ નથી વાત સાહેબ કહેતો
એ તો આવે એટલે સારવાર કરવાના છે, ના તો નથી પાડવાના.
સાહેબ. સાહેબ તમારી જેવા ડોક્ટરે તો ખરેખર અમરેલીનું ભવિષ્ય બનાવ્યું છે, તમારી વાત જ નથી થતી.
બરાબર છે. ના, બરાબર છે.
પણ જે સાહેબ આવા અમુક ઘણા ડોક્ટરોના આપણે કિસ્સા જોતા હોઈએ છે કે આપણે એમ કે અત્યારે ડોક્ટર એવું કામ કરે છે, ખરેખર બીજા ડોક્ટરને લાંછન લાગે એવા પણ આપણે કિસ્સા આપણે સમાજ વચ્ચે આવે છે,
હા હા હા, એ બને ભાઈ. પછી જે 10, 15, 20% છે એને લીધે આખો અમારો ડૉક્ટર ગ્રુપ આખું બહુ બદનામ થાય છે.
બદનામ થાય સાહેબ, સમજ્યા?
બીજું શું, બદનામ થઈ જાય મને ખ્યાલમાં જ છે.
એટલે કેમ કે તમારું નામ તો સાહેબ જ્યારે કોઈ પણ એવું નથી કે અત્યારે ડોક્ટર ઉપર એવી કોઈ સામાન્ય ઘટના બને, સ્ત્રીઓ ઉપર છોકરીઓ ઉપર, તો તમે ઊભા જ રહ્યો છો, એમાં તો અમને આનંદ થાય છે.
હા, ના હા, પણ જુઓ હવે ધારો કે એક ગાયનેક ડોક્ટર, ગાયનેક ડોક્ટર હોય ઘરે, બરાબર રહેતા હોય, એવું હોસ્પિટલ ધારો કે થોડું બસ સ્ટેન્ડ સુધી દૂર હોય, રાતે કોલ આવે અને એને જવાનું થાય તો કેટલું જોખમ રહે તમે કહો?
પણ આ રીતે મેં કીધું સાહેબ બંદૂક જાહેરમાં કાઢી એટલે કઈ રીતનો મેસેજ કહેવા માંગતા હતા? હમ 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 એમાં શું છે સાહેબ, જો
કોઈ રસ્તામાં પછી એને કોઈ હેરાન કરે તો આની પાસે તો કાંઈક હોય તો એ ચાલો મુકાબલો કરી શકે, બાકી તો એની રીતે વિચારીને પાછું ના કલકત્તા જવું થાય.
પણ સાહેબ પણ એ વાત સાહેબ, કલકત્તા જવું તો સ્ત્રી હકીકતમાં એ તો બિચારી બાળકી યાર એવું ન થવું જોઈએ, નાની ડોક્ટર હતી, એની ટ્રેનરી ડોક્ટર હતી, એવું ન થવું જોઈએ.
હા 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 હા,
પણ રિવોલ્વર જાહેરમાં કાઢવી એટલે સાહેબ શું છે કે ખરેખર તમે એવો સંત,
ના ના, એ બરાબર છે કે એ હું તો ઉગ્ર સ્વભાવનો થોડો ખરો એટલે હું ચાલુ ચાલુ થઈ ગયું.
હા સાહેબ, ઉગ્ર તમારા શબ્દ જમદાર, આ તો મને નવીનતા લાગી, કેમ કે તમારા શબ્દમાં તાકાત છે, તમારે રિવોલ્વર કાઢવી જ ન પડે, પણ તમે રિવોલ્વર કાઢીને એટલે મને ઓલા
બરાબર, સાચી વાત છે, સાચી વાત, સાચી વાત. આ તો ઓલા છોકરાઓને થોડોક મેસેજ જાય ને કે ના જો અત્યારે આવશે તો આપણી પરિસ્થિતિ શું થાય 5 વર્ષ પછી.
પણ સાહેબ એમાં સાહેબ 400 મેં તમે કયો સ્ટુડન્ટ હતા રેડી, હવે એમાંથી કદાચ 10 સ્ટુડન્ટના માથા ફરેલા હોય તો સાહેબ એ તો ધડાધડ ફાયરિંગ કરી નાખે ને, એવું બને ને સાહેબ.
હા હા, તો ભવિષ્યમાં તો જો અમે ડૉક્ટર અટાણે જે 10, 25, 15 વર્ષ પહેલાં જે પ્રેક્ટિસ કરતા ને એના કરતાં અટાણે પ્રેક્ટિસમાં અમે બહુ બીવીને બધું કરીએ છીએ.
હમ
હું મારે એકલી વાત નથી કરતો, પણ લગભગ ડૉક્ટરો થોડુંક ફરક તો રહે છે કોઈ પણ દર્દીને દાખલ કરે એટલે ક્યારે શું કરશે કાંઈ નક્કી નહીં એમ.
હમ પણ સાહેબ પણ નહીં સાહેબ, તમારી જેવા ડોક્ટર તો હતા ને ત્યારે સિવિલમાં માણસો અત્યારે સાહેબ તમને જેમ લાગતો એમ હું કોઈની તરફેણ નથી કરતો સાહેબ, વાસ્તવિકતાને એક સામાજિક કાર્યકર્તા તરીકે મારી ફરજ બનતી હોય.
હા, સાચી હકીકત છે, બરાબર છે. ના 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 ના, એ બધા દુનિયા.
તમે જ્યારે હતા ને ત્યારે સાહેબ તમે મારી એક વાત સાંભળી લો, હું જ્યારે નાનો હતો ત્યારે સિવિલમાં આવતા ને તો તમારું તમે ખાલી એન્ટ્રી થતા ને સાહેબ, તો માણસો એમ કહેતા ડોક્ટર ગજેરા સાહેબ આવે છે, ગજેરા સાહેબ આવે છે ને લોકો એમનો હાજર થઈ જતા.
હા, હવે બોલો. હા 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 હા, ના ના, બરાબર છે, બરાબર બરાબર.
ત્યારે અત્યારના ડોક્ટર તો સાહેબ વાત જવા દો, મારા કોઈની કાપી નથી, હાથી ઘોડાનો ફેર છે સાહેબ,
હા હા, ના ના, બરાબર છે, સમજાઈ ગયું તો. હા, એ તો સમજાઈ ગયું બધું, બરાબર છે.
સમજાય એવું છે સાહેબ.
તમારી વાત સાચી છે, એમાં હું એગ્રી છું. પણ હવે ભવિષ્યમાં આ તકલીફ બધાને ના થાય એટલે મેં થોડું મોટિવેશન માટે થોડું કીધું, એમાં તામા તામા એ બહાર નીકળી ગયું છે.
હા વાત હા એ નીકળી ગઈ એટલે મેં જો સાહેબ મને પછી પત્રકારના ફોને બે ચાર મિત્રના આવી ગયા.
બાકી બીજું કંઈ ન હોય, બીજું કંઈ ન હોય, પણ હવે
ના ના એ સાહેબ તમારો સ્વભાવ તો નહીં એવું ન હોય, તમે આમ લડાઈ કહો છો સાહેબ, એમાં અમને આનંદ થાય છે.
ના ના
પણ મેં કીધું સાહેબ છે ને જાહેરમાં મેં કીધું રિવોલ્વર કાઢી એટલે મેં તો પેલા ઝૂમ કરીને જોતા જોયું તો ગજેરા સાહેબ છે.
ના ના, બરાબર. ના ના, એ તામા તામા ઓલું પ્રવચન થતું હતું ને એમાં બહાર કે જો અમે રાખી દીધું, તમે 5 વર્ષ પછી રાખજો બધા.
હા ઓલા નથી કે ઓલા નથી કહેવત કે આમ ઉત્સાહમાં આવી ગયા
હા હા, એવું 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 થયું. હા, ઠીક, હવે તો છતાં એ તો એ થઈ ગયું, થઈ ગયું.
એવું ને કાંઈ વાંધો
હવે બીજું કંઈ ધ્યાન રાખવાનું છે.
ના ના સાહેબ, એ ધ્યાન ના ના, એ તો સાહેબ રિવોલ્વર તમને હું લાયસન્સ વાળી હોય તો કોઈ પ્રશ્ન નથી, પણ ઓલો મેસેજ થોડોક ઓલો થોડો ખરાબ ગયો, સમજ્યા સાહેબ?
હા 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 દાદા, હા, ના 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 ના, લાયસન્સ વાળી છે. ના, બરાબર સમજી ગયો હું, સમજી ગયો.
ઓકે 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 સાહેબ, એ હા હા,
ભલે ભલે, સ્વભાવના વિરુદ્ધ બધું થઈ ગયું.
કાંઈ વાંધો નહીં સાહેબ.
બધાને થોડું મનમાં એમ થાય કે ભાઈ ગજેરા સાહેબ ઉઠીને આવું કરશે.
હા, ડોક્ટર ગજેરા સાહેબ એના શું કરે એવું થયું.
સાચી વાત છે તમારી. હવે હું એગ્રી છું, પણ હવે એ બની ગયું, બની ગયું જરાક સામે સામે, બરાબર.
કાંઈ ઓકે સાહેબ, ઓકે.
હા હા, બસ, હાજી હાજી.